મનસુખભાઈ વસાવા સાંસદ જેવા વ્યક્તિ જ નથી, તેમની શું વાત કરવી તેમ કહીને છોટુભાઈ વસાવાએ આજે પત્રકાર પરિષદમાં હાસ્યનું મોજું ફેરવી નાખ્યું હતું. આજરોજ Bharuch જિલ્લાના રાજકારણમાં એક ભડકો થયો અને તે ભડકા પાછળ અને ઝટકા પાછળ છોટુભાઈ વસાવાનું દિમાગ રહ્યું છે. છોટુભાઈ વસાવાએ લઘુમતી મતોને એકત્ર કરવા માટે તેમણે સૌથી ખતરનાક વક્તા અને સંસદમાં મોદી સહિત તમામ પાર્ટીઓને આડે હાથે લેનાર અસદુદ્દીન ઓવૈસી સાથે હાથ મિલાવ્યો છે. આજે અસદુદ્દીન ઓવૈસીના પાર્ટીના બે મોટા નેતાઓએ વાલિયા ખાતે આવેલા માલજીપુરા ગામ ખાતે ગઠબંધન માટેની બેઠક યોજી હતી. ત્યારબાદ એક સંયુક્ત પત્રકાર પરિષદ પણ સંબોધવામાં આવી હતી. સંયુક્ત પત્રકાર પરિષદમાં આજરોજ છોટુભાઈ વસાવાએ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને આડે હાથે લીધા હતા. ત્યારે આજે છોટુભાઈની પાર્ટી બીટીપી અને અસદુદ્દીન ઓવૈસીની પાર્ટીએ હાથ મિલાવ્યો હતો અને તેને લઈને પત્રકાર પરિષદમાં આજે એક પૂછાયેલા પ્રશ્નમાં કે મનસુખભાઈ વસાવા એ સાંસદ પદેથી રાજીનામું આપી દીધું હતું અને પરત ખેંચી લીધું હતું, તે બાબતે આપ શું કહેશો? ત્યારે આજે છોટુભાઈ વસાવાએ કહ્યું હતું કે મનસુખભાઈ સાંસદ જેવા વ્યક્તિ જ નથી, તેમની કોઈ વાત કરવા જેવી જ નથી તેમ કહીને ભારે કટાક્ષ કરી નાખ્યો હતો. એટલે કે મનસુખભાઈને અગાઉ તેમણે ટ્વીટ કરીને કહ્યું હતું કે મનસુખભાઈ તો બાળક છે, જેઓ ને લોલીપોપ આપવામાં આવ્યું છે પાર્ટી તરફથી અને તે માની ગયા હતા. જેમ બાળક રડે અને જો મોટો વ્યક્તિ તેને લોલીપોપ આપી દે તો બાળક ચૂપ થઈ જાય, તેમ મનસુખભાઈને ફરીવાર ભારતીય જનતા પાર્ટી દ્વારા એક લોલીપોપ આપી દેવામાં આવ્યું એનું ટ્વીટ કર્યા બાદ આજે મનસુખભાઈ સાંસદ જેવા વ્યક્તિ જ નથી અને તેમની કંઈ શું વાત કરવી તેવું કહીને આજે છોટુભાઈએ ભારે કટાક્ષ કર્યો હતો. તો બીજી તરફ વધુમાં તેમણે જણાવ્યું હતું કે ઇકો સેન્સિટિવ જેવા કાયદા ઉપર તેઓ બોલવા જ જાય છે, પણ સાંસદ તરીકે તેઓની રજૂઆત કોઈ સાંભળતું નથી, તેઓ પણ આડકતરો નિર્દેશ તેમણે કરી દીધો હતો. અને છોટુભાઈએ કહ્યું હતું કે આગામી દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીમાં તેઓ અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી સાથે મળીને ચોક્કસ રણનીતિ તૈયાર કરશે, વિધાનસભા માટે પણ રણનીતિ તૈયાર કરશે અને પોતાના ઉમેદવારો ઊભા રાખશે. જો કે આજે સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા સાંસદ જેવા વ્યક્તિ જ નથી તેવું કહીને તેમણે સમગ્ર પત્રકાર પરિષદમાં હાસ્ય રેલાવી દીધું હતું.
जो अभी आ रहा है, जो पंचायत का है, कॉरपोरेशन का है, इसमें हम मिल के चुनाव लड़ने वाले हैं और परिणाम लाएंगे।
कौन से मुद्दे पे आप चुनाव लड़ोगे? आप कौन से मुद्दे पे आप चुनाव लड़ोगे?
हैं? अरे बारे हमारा बजट भी नहीं मिलता है, हमको परेशानी होती है, हमको आतंकवादी बना देते हैं, हमको नक्सलवादी बना देते हैं, तो हम कैसे बैठ के देखते रहेंगे? इसलिए लड़ना चाहते हैं हम।
छोटू भाई, आपके गठबंधन से कांग्रेस को फायदा होगा कि बीजेपी को फायदा होगा या आपको नुकसान होगा?
उसको पूछ लेना, हमको नहीं, उसको पूछना।
छोटू भाई, महेश, छोटू भाई, मनसुख भाई वसावा ने अभी इस्तीफा दिया था।
हाँ, वो तो सांसद जैसा आदमी ही नहीं है, उसकी बात क्या करते हैं। हाँ।
इस्तीफा दिया था।
वो तो सांसद जैसा आदमी ही नहीं है, उसकी बात क्या करते हैं। हाँ।
इस्तीफा दिया था।
वो तो सांसद जैसा आदमी ही नहीं है, उसकी बात क्या करते हैं। हाँ।